એબીપી અસ્મિતાનો અહેવાલ વધુ એકવાર સાબિત થયો છે અસરકારક. દ્રશ્યો સામે આવ્યા સુરતના પર્વત પાટિયા વિસ્તારથી. અહીં વરસાદ બાદ રોડ રસ્તા પર મસ્ત મોટા ખાડા પડી ગયા હતા. એબીપી અસ્મિતાએ ખખડધજ બની ગયેલા રોડનો પ્રસારિત કર્યો હતો અહેવાલ. એબીપી અસ્મિતાના અહેવાલ બાદ પ્રશાસન સફાળું જાગ્યું અને હાલમાં જેસીબીની મદદથી રસ્તા પરના ખાડા પૂરવાનું કામ શરૂ કર્યું છે. હાલ તો રસ્તાને મોટરેબલ બનાવવાની કામગીરી શરૂ કરાતા વાહન ચાલકોએ એબીપી અસ્મિતાનો આભાર માન્યો હતો.
સુરત શહેરમાં વરસાદના કારણે રોડ રસ્તા ધોવાયા અને ઠેક ઠેકાણે ખાડા ટેકરા જોવા મળી રહ્યા છે, ત્યારે એબીપી અસ્મિતાની ટીમ મોજૂદ છે અત્યારે સુરતના પર્વત પાટિયા વિસ્તારની અંદર. આ પ્રમાણે દ્રશ્ય જોઈ શકો છો, રોડ રસ્તાની એટલી ખસ્તા હાલત છે કે લોકોની કમર તૂટી જાય. જ્યાં જુઓ ત્યાં અત્યારે હાલ ખાડા જ ખાડા નજરે આવી રહ્યા છે. ત્યારે લોકો હંમેશા ફરિયાદ કરતા હોય છે કે આ પ્રમાણે